વડોદરા પોલિટેકનિક સમરસ હોસ્ટેલમાં જમવાના મુદ્દે હોબાળો થયો. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ હોબાળો કર્યો.
नहीं चलेगी, नहीं चलेगी।
જમવાની ગુણવત્તા સામે ઉઠાવ્યા અનેક સવાલો. જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોવાની વિદ્યાર્થીનીઓએ કર્યા આક્ષેપો.
લઈને પાણી સુધીની બધી સમસ્યા છે. જમવા જાય ત્યારે 2-3 કલાક અમારે લાઇનમાં ઊભું પડે છે. લાઇનમાં ઊભીએ છતાં અમને જોઈએ એવું જમવાનું નથી મળતું. જ્યારે ફ્લાવરનું શાક હોય કે અન્ય કોઈ શાક હોય ત્યારે ઈયળ નીકળે, રાઈસમાં ધનેડા નીકળે. અમે ફોટા પાડીને અને અંદર પર બતાવેલા છે તો કે હા, ચેન્જ લાવશું, પછી કોઈ ચેન્જ દેખાતો નથી અમને. અને પાણી લાવે ત્યારે ફોટો જ્યારે બતાવવા જાય ત્યારે કે અત્યારે ડિલીટ કરી નાખો. પછી રોટલી કાચી હોય તો અમે એક ઉપરની રોટલી કાચી હોય તો નીચેની લઈએ તો એમ કહે કે એવું નહીં લેવાનું, જે હોય એવું જ લેવાનું, પણ સારી ન હોય તો અમે કેવી રીતના લઈએ? અને જ્યારે એમ અમે કહીએ કે રોટલી કાચી છે તો કહે કે તમે ઘરે આવી રીતના બનાવો, અમને સામે સવાલ કરે. અને અમે જ્યારે ફીડબેક લખીએ ત્યારે પણ કોઈ ચેન્જ દેખાતો નથી. અમે જે લખીએ તેને જાણે વાંચતા જ કેમ ન હોય, એને વાંચવું જોઈએ પણ એ વાંચતા નથી કાંઈ. અને
રજૂઆત કરવા જાઓ છો ત્યારે તમને ધમકીઓ પણ આપવામાં આવે છે?
હા, ધમકી એટલે અમે જ્યારે ફોટા કે એવું બતાવીએ ત્યારે કે ફોટા ડિલીટ કરી નાખો અને અમે ચેન્જ લાવીશું, પણ ચેન્જ કાંઈ દેખાતો નથી અમને.
વિદ્યાર્થીનીઓએ સૂત્રોચ્ચાર સાથે પહોંચી સમરસ હોસ્ટેલ. ઇન્ચાર્જ વોર્ડને વિદ્યાર્થીઓના આક્ષેપો ફગાવ્યા. રસોડાનું રિનોવેશન ચાલતું હોવાથી વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોવાનું કબૂલાત કરી. ખોરાકનું ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા નિયમિત થઈ રહ્યું છે ચેકિંગ.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, નહીં.
જમવાની ઘણી બધી વાર કમ્પ્લેનો કરી છે મેમને, પણ એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, પરંતુ હજી કંઈ સુધાર નથી આવતો. અને મેમ એમ કહે છે કે ઇમ્પ્રૂવ ઘણું બધું થયું છે, પણ કંઈ ઇમ્પ્રુવ જોવા મળતું નથી હજી સુધીમાં.
શું સમસ્યા થાય છે ખાવામાં તમને?
ખાવામાં જો પહેલાં એવું લાગે છે કે સ્ટાફ ઘટે છે, કારણ કે એના લીધે છે ને જમવામાં એક એક બબે કલાક ઊભા રહે છે, તો પણ એ જમવાનું એક કાઉન્ટર ઉપર પણ પૂરું નથી કરી શકતા. એના લીધે ઘણી બધી ગર્લ્સને અત્યારે એક્ઝામ્સ ચાલુ છે, કોલેજ જવાનું હોય તો બે બે કલાક વેસ્ટ કરવા કોઈ ઊભું રહેવા માટે ના હોય ને.
કેટલી દીકરીઓ આ હોસ્ટેલમાં?
1000 આજુબાજુ હશે.
અચ્છા, તમે જ્યારે આ ખાવાની સમસ્યા સર્જાય જે વોર્ડનને એ વખતે રજૂઆત કરો ત્યારે એ શું કહે છે એ વખતે?
ત્યારે જ એમને કીધું કે થઈ જશે, પરંતુ હજી કંઈ નથી આવ્યું એનું.
શું માંગ છે તમારી?
કે જમવાનું સારું આપો અમને અને પાણી પણ સારી રીતે અને સારા ટાઈમે અમને બધી મળી રહે એવું અમે ઈચ્છીએ છીએ, કારણ કે સવારના પોરમાં પાણી 1 કલાક આવે છે અને કલાક પછી જતું રહે છે, જેના લીધે સવારે કોલેજે જવાનું હોય તો એના માટે પણ અમે પાણી ના હોય તો શું કરવાનું, લેટ થાય છે.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ 3 મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ 3 મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, 3 મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી 3 મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને 6થી 10 એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ 1000+ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, એક કલાક 2 કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે અને ફોન કરે છે તો કલાકે 2 કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છે તો એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે 5 વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે 11 વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી તે?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલી છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકેલું છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેડમ, વિદ્યાર્થીઓ પ્રત્યે
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા.
બેન,
રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી, એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ અમે.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા,
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે, પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ નથી કરી શક્યા, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો.
જરા પણ એવું
અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતા અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, 1000 છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળીના હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા, મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજને એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ 2 કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજે અમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રેનો હતું. તો કેન્ટીનનો સમય 7થી 9નો છે, તો પણ રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડવા. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. 9 વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
બેન, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે, જીવના જોખમે.
વિદ્યાર્થીઓ.
હોય છે. હવે એ લોકો લાઇનમાં ઊભા રહે તો 2-2, 3-3 કલાક સુધી લાઇનમાં ઊભા રહે છે અને પછી તમે 9 વાગે જમવાનું બંધ કરી દો છો, તો પછી બિચારે વિદ્યાર્થીઓ જમે કેવી રીતે? જમવામાં દાળ અલગ જતી હોય છે, પાણી અલગ જતું હોય છે. પ્રોબ્લેમ કમસે કમ 6 મહિના વર્ષથી આ પ્રોબ્લેમ છે. જ્યારથી હજુ તો નવા વોર્ડન નિયુક્ત થયા છે ત્યારથી આ બધા પ્રોબ્લેમો વધી ગયા છે. હજી પ્રોબ્લેમ ક્યારના છે, પણ અત્યારે હા 6 મહિના એક વર્ષથી પ્રોબ્લેમ છે, પણ અત્યારે પ્રોબ્લેમ થોડા વચ્ચે ઓછા થયા હતા, પણ અત્યારે જ્યારે નવા વોર્ડન આવ્યા છે ત્યારે આ પ્રોબ્લેમ ઘણા બધા વધી ગયા છે.
એક વર્ષથી પ્રોબ્લેમ, 6 મહિના એક વર્ષથી
કારણ કે અને જે પ્રોબ્લેમ રજૂઆત કરવા જાય છે અને પાણી દિવસમાં 2 જ કલાક આવે છે. સવારે કંઈ 6 વાગ્યાથી 7 વાગે દિવસમાં 2 જ કલાક પાણી આવે છે.
2 કલાક આવતું નથી.
વાપરવાનું પાણી તે લોકોને આવતું નથી. હવે એ લોકોને નાહવા જવું હોય, વોશરૂમ જવું હોય, તે લોકો શું પાણી આખો દિવસ ભરીને રાખે? એ લોકો પાસે કેટલા અહીંયા કંઈ મોટા મોટા ટેન્કરો દરેક રૂમમાં મૂકી રાખે એ લોકો? એ જ કહું છું કે એ લોકો મૂકી થોડી રાખે. આખો દિવસ પાણી આવતું નથી. અત્યારે તો કદાચ તમે પાણી ચાલુ કરી દીધું હોય, પછી અત્યારે આ લોકો જશે એટલે તમે કલાકમાં પાછું પાણી બંધ કરી દેશો.
ના, એવું કરવામાં આવતું.
હું વિદ્યાર્થી નેતા છું અને આ બધી જે ગર્લ્સ છે એમના ઘણા બધા તમારા સમરસ હોસ્ટેલમાં ઘણા બધા પ્રોબ્લેમ છે, એના રિલેટેડ આજે અમે માંગ માટે આવ્યા છીએ. એ લોકોને પાણીના પ્રોબ્લેમ છે, જમવાના પ્રોબ્લેમ છે. જમવામાં એ લોકોને ઈયળ આવે છે, ધનેરા આવે છે. એ જમવાનું જે એક
Subscribe now and press the bell icon. Never miss an update.